AHMEDABADમાં પત્રકારની હત્યા કેસમાં ક્રાઈમ બ્રાન્ચે ચાર આરોપીની ધરપકડ કરી લીધી છે. બે લાખની સોપારી આપીને હત્યા કરી હોવાનું સામે આવ્યું. રિવરફ્રન્ટ વિસ્તારમાં એક્ટિવા પર આવેલા બે શખ્સોએ મનીષ શાહ નામના સ્થાનિક પત્રકારની હત્યા કરી ફરાર થયા હતા. બે હત્યારાઓએ ચપ્પુ વડે હુમલો કરી હત્યા કરી હતી. મળતી માહિતી પ્રમાણે આરોપી મહિપાલસિંહના ભાઈ યુવરાજસિંહ અને મરનારની પત્ની વચ્ચે અનૈતિક સંબંધ હતા અને જેની ફરિયાદ પણ યુવરાજસિંહ સામે બે હજાર એકવીસમાં વટવામાં થઈ હતી. ત્યારબાદ જામીન ઉપર બહાર આવ્યા બાદ વટવામાં ન આવવા આદેશ આપવામાં આવ્યો હતો. તેમ છતાં મનીષ શાહ દ્વારા મહિપાલ સામે પણ ફરિયાદ કરતો હતો. તેને લઈ સબક શીખવાડવા મહિપાલસિંહ દ્વારા શક્તિસિંહને બોલાવીને બે લાખમાં સોપારી આપવામાં આવી હતી.
કે આ મહિપાલસિંહ જે છે એના વિરુદ્ધ પણ મૃતક મનીષભાઈએ ફરિયાદ નોંધાવેલી છે અને એ લોકો વચ્ચે સતત અણબનાવ રહેલા હતા. અને એમની પૂછપરછમાં ખબર પડી કે વારંવાર ઝઘડા થવાના કારણે એણે નક્કી કર્યું હતું કે મનીષભાઈને કોઈ પાઠ ભણાવવો. એટલે એમણે નક્કી કર્યું કે એમને કોઈ નાની મોટી સરખી ઈજા પહોંચાડવાથી જો ડરી જાય તો આ પ્રકારની પ્રવૃત્તિમાંથી પ્રવૃત્તિ બંધ કરે. પણ અને એમણે જે મહિપાલસિંહ એમના પરિચિત છે એક શક્તિસિંહ ચૌહાણ જે સાણંદના છે, એમની સાથે વાત કરી કે આ રીતે એક વ્યક્તિના હાથ પગ તોડાઈ નાખવાના છે અને એ પ્રમાણેનું એમણે બે લાખ રૂપિયા.